નમસ્તે મિત્રો, સ્પેશિયલ tet 1 અને સ્પેશિયલ ટેટ 2નું જાહેરાત જે છે એ આવી ગઈ છે. ઓકે, તો જાહેરનામું બહાર પડી ગયું છે, તો તમે 8 તારીખથી લઈને 19 તારીખ સુધી ફોર્મ ભરી શકો છો. આ તારીખની રાહ જોવાની નથી, આપણે 8 તારીખથી 19 તારીખ સુધી ફોર્મ ભરી દેવાનું છે. ઓકે, સ્પેશિયલ tet 1 આપવી હોય તો તમે સ્પેશિયલ ડીએલએડ અથવા તો સ્પેશિયલ પીટીસી કરેલું હોવું જોઈએ. સ્પેશિયલ ટેટ 1માં 150 માર્ક્સનું પેપર હોય છે, 90 મિનિટનો સમયગાળો હોય છે, નેગેટિવ સિસ્ટમ હોતી નથી. સ્પેશિયલ ટેટ 1નો સિલેબસ શું છે? તો કે બાળ વિકાસ અને શિક્ષણનો સિદ્ધાંત 30 માર્ક્સ, ગુજરાતી 30 માર્ક્સ, અંગ્રેજી 30 માર્ક્સ, ગણિત 30 માર્ક્સ, જીકે, પર્યાવરણ, સામાજિક વિજ્ઞાન અને વર્તમાન પ્રવાહો 30 માર્ક્સનું હોય છે. સ્પેશિયલ tet 2 તમારે દેવી છે તો તમે સ્પેશિયલ બીએડ કરેલું હોવું જોઈએ. 150 માર્ક્સનું પેપર હોય છે, 120 મિનિટનો સમયગાળો હોય છે, નો નેગેટિવ સિસ્ટમ હોય છે. એમાં પાર્ટ 2 હોય છે. પાર્ટ 1 બધાને કોમન હોય છે. બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો 25 માર્ક્સના હોય છે, જે દિવ્યાંગતાને આધારિત હોય છે, ખાસ ધ્યાન રાખજો. ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજી વ્યાકરણ બંને 25-25 માર્ક્સનું હોય છે. પાર્ટ 2 જેમને ગણિત વિજ્ઞાન વિષય છે તેમને ગણિત વિજ્ઞાન 75 માર્ક્સનું પૂછાશે, જેમને ભાષા વિષય છે તેમને ચારે ચાર ભાષા વ્યાકરણની પૂછાશે, જેને સામાજિક વિજ્ઞાન છે તેમને સામાજિક વિજ્ઞાન પૂછાશે. ધોરણ 6 થી 8નું કરવાનું, 9 10નું એને રિલેટેડ કરવાનું. ઓકે.